સુરત જિલ્લામાંથી પસાર થતી 765 કેવી વીજ લાઇનનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. કલેક્ટર દ્વારા ખેડૂતોને રજૂઆત કરવા માટે નોટિસ આપી છે. સુરત જિલ્લામાંથી પસાર થતી 765 કેવી વીજ લાઇનનો ખેડૂતો ભારે વિરોધ કરી રહ્યા છે. જિલ્લા કલેક્ટર દ્વારા 5થી 10 ખેડૂતોને અલગ અલગ નોટિસ આપી રજૂઆત કરવા માટે બોલાવવામાં આવી રહ્યા હોવાનો ખેડૂતોનો આક્ષેપ કરી રહ્યા છે. આજરોજ મોટી સંખ્યામાં ખેડૂતો કલેક્ટર ઓફિસ ખાતે રજૂઆત માટે એકઠા થશે, જ્યાં કામરેજના વલથાણ ખાતેથી મોટી સંખ્યામાં ખેડૂતો સુરત જવા માટે રવાના થયા હતા. ખેડૂતોની એક જ માંગ છે કે મહામૂલ્ય જમીનમાંથી વીજ લાઇન અને થાંભલા પસાર થતા ખેડૂતોની જમીનને મોટું નુકસાન થઈ રહ્યું છે. કરોડો રૂપિયાની મહામૂલ્ય જમીનના ભાવ તળિયે આવી જશે તેમ છે. પાવર ગ્રીડના અધિકારીઓ ખેડૂતોને ડરાવી ધમકાવી વીજ લાઇન નાખતા હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. વીજ લાઇન ખેતરોમાંથી પસાર ન કરવા માટે ખેડૂતો મક્કમ છે.
સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ છું, પરિમલ પટેલ મારું નામ છે.
પરિવારમાં શું રજૂઆત એને આવ્યો?
અમને કલેક્ટરશ્રીએ નોટિસ આપીને બોલાવ્યા છે કે તમારે 6/6/2024 ને બુધવારના રોજ, સોરી, ગુરુવારના રોજ બપોરે 12 વાગે હાજર રહેવાનું છે. તો એના સંદર્ભમાં અમે હાજર રહ્યા છીએ. અમારો પાવર ઇસ્યુ છે. પાવર અધિકારીઓ અમારા અભણ અને બિનએકાધિ ખેડૂતોને જબરજસ્ત બળજબરી કરી, ધાક ધમકી આપી, POLICE કેસ કરવાની ધમકી આપીને જે ગેરકાયદેસર કામો કરવા માંગે છે, તો એના અનુસંધાનમાં, એના વિરોધમાં ખેડૂતો એકત્ર થયા છે.
મહિનામાં એક દિવસ કામ કર્યું ને અમારું.
અને અમારો એક જ મેસેજ છે કે સુરત જિલ્લાનો ખેડૂત, કોઈ પણ ખેડૂત એકલો નથી, એની સાથે સુરત જિલ્લાના સર્વ ખેડૂતો સાથે છે, સંગઠિત છે અને કોઈ પણ એક ખેડૂત અન્યાય થવા દેશે નહીં.
લાવ.
એ રીતે ખેડૂતોને અન્યાય થઈ શકે?
ખેડૂતોનો અન્યાય થતો છે. ખેડૂતોના ખેતરમાં પોલીસની હાજરીમાં પાવર અધિકારી છે, એના કાયદાકીય અધિકારો છે ખેડૂતોને. ખેડૂતોના સવાલો છે કે તમે કઈ લાઈન લઈ જવાના, જે એનાથી અમને શું નુકસાન છે, અમને કેટલું વળતર મળશે.
મને હિન્દી બોલવા ને પછી જે વાંચતું હોય તે.
કોઈ માહિતી આપ્યા વગર પાછા ધાક ધમકી આપે કે તમે આમ કરશો તો કેસ કરી દઈશું, આમ કરશો તો ધમકાવે. એવી રીતે તો કામ નહીં થાય. પાવર અધિકારીઓ દ્વારા જે દાદાગીરી કરવામાં આવી છે એની સામેનો આક્રોશ છે.
આ જે ખાવડાથી NAVSARI 765 કિલોવોટની લાઈન નીકળે છે એના માટે એમાં તકલીફ એવી આવે કે જેના ખેતરમાં આ લાઈન જશે એના ખેતરની કિંમત જ કોઈ રહેશે. 765 કિલોવોટની line એ maximum high tension, ultra high tension હોઈ શકે. અને નીચે એમ જ બહુ બધો અવાજ આવશે, ન્યુસન્સ પેદા થશે વીજળીની ગરમીનું કે જેનો જવાબ. આ સરકાર આ જમીન વેચાતી લઈ લે ખેડૂત પાસેથી, એક્સપ્રેસ હાઈવેની ગાઈડલાઈન લીધી છે, એ ગાઈડલાઈન એ પ્રમાણે વળતર ચૂકવે છે.
જવા દે.
ખેડૂત કોઈ ના અને આપના થકી અમારી આ સરકારને વિનંતી છે કે ભાઈ, આ વસ્તુમાં પોઝિટિવ જય જવાન જય કિસાન GUJRat ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો નારો છે, તો એને ન્યાય આપે.